ત્રિવેદી. આ નથી જતું. એક શેઠિયો ત્રણ દીકરાઓ જોડે સરસ રીતે રહેતો હતો. શેઠાણી ઓફ થઈ ગઈ હતી, પણ ત્રણ દીકરાને ત્રણે વહુઓ બહુ જ સરસ રીતે એને રાખતા હતા અને ખૂબ સુખી હતો. એને દર વર્ષે આ મહીપત બાપુની જેમ એક વખત, દર વર્ષે એક વખત સાધુ આવે વરસમાં, એને ખૂબ રાજી કરી દે, ખૂબ બધું ધન ધન જે જોઈતું હોય ને એને ખૂબ જ સરસ રીતે આપી દે. વરસ પૂરું થાય છે અને બાપુ આવે છે એને ત્યાં સાધુ, તો બધું આપે છે, ખુશ થઈ જાય છે. જ્યારે સાધુને નીકળવાનું મન થાય છે ત્યારે શેઠિયો ગરીબડો થઈને ઊભો રહે છે આમ કરીને. તો કે કે તું તો એમ કે છે કે તને શેનું દુઃખ છે? તું તો એમ કે મારે ત્રણ દીકરા છે, ત્રણેયને પેઢીઓ જુદી કરી દીધી છે, ત્રણે બધું સરસ કરી દીધું છે, તો તને હવે શેની વાતનું દુઃખ છે? તો કે બાપુ મારે એક વાતનું દુઃખ છે. તો કે શું દુઃખ છે? કે મારે ઘરે દીકરી નથી, દીકરી નથી, એ મોટું દુઃખ છે. બસ આટલી જ વાત. કે સાધુ બોલ્યા, બરસાનામાં રહે છે, રાધાજીને તારા દીકરી બનાવી દે. શેઠિયાએ તો થાની લીધું. ઘરે જતા જતા એક પેન્ટરને લઈ જાય છે, પોતાના રૂમમાં મોટું રાધાજીનું પિક્ચર બનાવે છે અને રોજ એક બાપો એની બેટીની સાથે સંવાદ કરે ને, આજ તો બેટી એસા હુઆ ને આજ તો બેટી એસા હુઆ, એમ કરતાં કરતાં રોજ એ જે શેઠિયો છે ને એકદમ એટેચ થઈ જાય છે ચિત્ર જોડે, કે એની દીકરી જેમ. એમાં વર્ષો વીતે છે. તો ત્યાં છે ને બરસાનામાં ચૂડી પહેરાવા ઘરે આવે, બૈરાઓને બહાર નહીં નીકળવાનું, મલાજો. તે બંગડી પહેરાવા વાળી આવે છે તો ત્રણે વહુઓ પહેરાવડાવી લે છે. ત્યાં ચોથા બે હાથ આવે છે, ચોથા બે હાથ આવે છે તો પેલીને એમ મણિયારીને કે હશે કોઈ ગેસ્ટ આવ્યું હશે, કોઈ મહેમાન આવ્યું હશે, એણે કંઈ પૂછ્યું નહીં અને એને બંગડી પહેરાવી દીધી. અને પછી પૈસા પાછા થડે લેવા જવાના, એ વહુ પાસે વ્યવહાર નહીં એમ. એટલે જ્યાં શેઠિયાને ત્યાં પૈસા લેવા જાય છે તો શેઠિયોને કહે છે કે શેઠ, ચાર જોડી બંગડીના પૈસા તમે મને આપો. શેઠિયો કે ખોટી વાત, મારે ઘરે કોઈ મહેમાન આવ્યું નથી, ચોથી બંગડીના પૈસા તને શેના આપું? શેઠિયો ગરીબ દયાળુ બહુ હોય છે પણ સિદ્ધાંતવાદી હોય છે. મારે ઘરે કોઈ મહેમાન આવે તો મને વહુઓ તો કહે ને, મેસેજ તો આપે ને. તે એકલો બે નથી થતો ને ચોથી જોડીને બંગડીના પૈસા નથી આપતો. પેલી કે મારે ત્રણ જોડી નહીં નથી લેવા, એ પૈસા મૂકી એના ઘરે જતી રહે છે. રાત થાય છે, રસ્તામાં આવતા આવતા પેલી બેન આવે છે ને ખોટું બોલે છે ને આમને તેમ કરતાં કરતાં નીકળી, રાત થાય છે, સૂઈ જાય છે. રાધાજી સપનામાં આવે છે કે પિતાશ્રી, હું ખાલી પિક્ચરમાં નથી, તમારા ઘરમાં છે ને સૂક્ષ્મ શરીરે હાજર છું. અને પહેલા જે ચોથા હાથ હતા ને એ મારા બે હાથ હતા. શેઠ તો સવાર થવાની રાહ જોવે છે કે સવાર થાય ને પેલી મણિયારીને હું મળવા જવું છે. સવાર થાય, ચંપલ પહેર્યા ના પહેર્યા એ તો એકદમ દોડ મૂકે છે. મણિયારીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે કે મારા કરતાં તો તું મહાન, કે મેં તો ખાલી ચિત્ર જોડે જ વાત કરી, તે તો તારા હાથે એને બંગડી પહેરાવી, તે તો તારા હાથે એને બંગડી પહેરાવ. રાધે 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 રાધે.
ફોટા ફોટા પડાવી લો.